જય દ્વારકાધીશ. તો હવે આપણે આજે પહોંચી ગયા છે ધુવારણ. તો જો આપણે ધુવારણથી લાઈવ થયા છે અને ભાઈ આજ આપણે આપણા ફેમસ એવા જાણીતા છે આપણે
જમરૂકભાઈ ડાયો.
કેહા કાકા અને જમરૂ કાકા આપણી સાથે જ છે. તો જો આમ ભાઈ, જો આ કેહા કાકા છે અને આપણે આ જો જમરૂ કાકા છે. જમરૂ કાકા પોતે ગાડી હાંકે છે. જો આ
કેટલું ફેર્યા હો આપણે. હા.
આ આપણે કેહા કાકા છે.
બે પેક માર પછી થાય બધું ચાલુ.
તો અત્યારે આપણે પહોંચી ગયા છે આંબેખડા ગામમાં. જો આંબેખડા ગામમાં પહોંચી ગયા છે આપણે. જાઓ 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 જાઓ.
આવું હમણાં. એટલે હગા એક જણો આવ્યો કોક જોવા.
હાલો ભાઈ, લાઈક શેર ફોલો કરજો, કોમેન્ટ કરજો એટલે અમને ખબર પડે ક્યાંથી અમારા વિડીયો જોવે છે.
આંબેકડા નીકળશું બસ સ્ટેન્ડ.
હાલો ભાઈ, કોમેન્ટ કરજો અને લાઈક કરજો. અત્યારે આપણે ધુવારણ છીએ.
ભાવનગર હોર્નની દુકાને મળે હોર્ન.
અત્યારે આપણે આંબે ખડામાં છીએ અને હાઈવે આપણે પકડી લીધો છે અત્યારે.
ધુવારણ વાળો રસ્તો.
જો અહીંયા દુકાન છે, ઊભી રાખ.
જો આપણે અહીંયા આંબેખડા છે, આપણે આંબેખડા સ્ટેશને પહોંચી ગયા છે અત્યારે. જો આ સામે છે એ આંબેખડા છે.
આપણે લાઈટ પાણી નહીં મળે બાપુ. નહીં જો.
હાલો ભાઈ, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો નવા હોય તો.
અને આવા નવા વિડીયો જોતા જો આવે તો
સમરુ કાકા કાક કે છે ભાઈ.
એ ભાઈ, હું ક્યાં કઈ કહું?
એ ભાઈ, ડ્રાઇવિંગ કરવા જો ભાઈ.
હા, એમ અમે ધુવારણ પહોંચી ગયા છે. તમારે આવવું હોય તો અમને ફોન કરજો, અમારી ગાડી લઈને અમે તમને મૂકી જઈશું.
ઓકે,
એ કોણ લાઈવ કોણ થયેલું છે મારે જોઈજો પાછા.
એમાં દેખાય નહીં કેટલા જણ છે, 6 જણ.
કોમેન્ટ કરજો ભાઈ.
અહીંથી લઈ લે બાપુ. ક્યાં પાણી છે?
અરે, કેવલની દુકાનેથી લઈ લેવું, જાઓ.
હાલો ભાઈ, આપણે જો અત્યારે રત્નેશ્વર પહોંચી ગયા છે.
રસ્તો દેખાતો નથી પણ.
અરે રસ્તાની તો ક્યાં વાત જ કરો તમે, રસ્તો અત્યારે બગડી ગયો બહુ. હું કોમેન્ટ કરજો ભાઈ.
ક્યાંથી આવ્યો હતો? ખંભાતથી આવ્યો?
હા, ખંભાત વટ્ટામણ
ગોલાણાથી.
ગલિયાણા થઈને
કેટલા વાગે નીકળ્યા હતા?
અમે નીકળ્યા હતા. મારે તો 5 નેને વાગ્યા હતા, હવામાં 5 વાગ્યા હતા નેને.
હા,
અહીંયા ક્યાં 9 વાગે પહોંચ્યો?
ના ના, 8:30.
આ શું આવ્યું?
આ આવ્યું રત્નેશ્વર. જો ભાઈ, આપણે રત્નેશ્વર, આપણે આ સર્વોત્તમ ડેરી છે કે કઈ ડેરી છે?
હા, એ સર્વોત્તમ ડેરી
હા, સર્વોત્તમ ડેરી આપણે પહોંચી ગયા છે.
અત્યારે બંધ છે.
અને ભાઈ લાઈક તો કરતા હતા એટલે અમને ખબર પડે કે નાના વિડીયો ભાઈ બરોબર લાઈવ કર્યું અમે.
હા, એમ ટ્રાફિક થયું છે.
અને પુઈયા લઈને જાય છે આગળ ભાઈ.
હા,
પૂરિયા છે.
હુઈયા હુઈયા.
ઓલા ડમ્ફર બી આડા એવા મૂક્યા છે ને ગધાડા એ વાત જ.
સવારના પીડ્યા ઓલા પણ એ. જો ભાઈ, આપણે આ સર્વોત્તમ ડેરી છે ધુવરણની.
એ નિશાળ છે, નિશાળ નિશાળ જાવ છો કે મારે છે.
પ્રખ્યાત રત્નેશ્વર.
મને 4-5 માં લીધો.
હા, પણ
જામે.
આજે આપણે આવ્યા હતા અહીંયા ધુવારણ વર્ધી લઈને, ખરખરાના કામે આપણે આવ્યા હતા.
એમાં કોકે લાઈક કરી છે ભાઈ.
કોણે આયા હતા કોણે?
હા,
આગળ આગળ કઈ ગાડી જાય છે? ક્યાં
આગળ જાય કિયા.
કિયા કિયા જાય છે.
ક્યાં?
ઓલું છે આ
અને ભાઈ રત્નેશ્વરની નિશાળ છે, આ જો રત્નેશ્વરની નિશાળ. અને હવે આપણે જવાનું છે અંદર કોલોનીમાં ફરવા માટે.
બાગ બગીચો જવા માટે.
હા, એટલે તમે છે ને લાઈવમાં એમને બન્યા રહીજો.
હમણાં ગેટ આવશે.
કેટલા જણા છે?
હજી પેલા સામાન લેવાનો છે ભાઈ.
હમણાં આવું
હાલો ભાઈ, આપણે ધુવારણ બસ સ્ટેન્ડે પહોંચી ગયા છે.
4-5 જણા છે ડ્રાઈવરો.
હમણાં ગોપી લક્ઝરી પડી હશે.
ડ્રાઈવરો છે એક બધા એક હારા એકમ જ અંદર જઈએ છે કોલોની.
જોજો નાના, જો આપણે રોજ હાલતી ભાવનગર થળસર ધુવારણ
હા,
આપણે 11:30 થયા ને હમણાં 12 વાગે નીકળીએ.
એ લક્ઝરી આપણે પડી છે અત્યારે ધુવારણે.
12:20 10 બરોબર.
જો ધુવારણ પડી છે આવડી આ લક્ઝરી, જો
હે પેસેન્જર હા છે ભાવ.
ગોપી ટ્રાવેલ્સ. હાલો રૂપદેવજી.
હા એ આવવાના છે.
ડાખરા.
આપણા ગામના કોઈ નહીં, તું એક જ.
અત્યારે તો જાજુ કે આટો મારો આવીશ નહીં મારે આવવું પડશે.
હા તે વાંધો નહીં.
તો રોકાવાનો છો? તે વિશ્લો કીધો ને કે જવાનો છે.
હા, રોકાવાનું. ના ના, બી રોકું ભાઈ.
હા.
આપણે એમના લગ્નમાં જવાના.
કોણ છે? હા.
લાઈવ છે ભાઈ.
કોણ છે લે?
લાય શરૂ છે ભાઈ, કાંઈ લાય.
હા, એટલે લે તમારે આપણે ક્યાં ગયા?
દેવાલની દુકાને જ આવી ગયો.
આ ધુવારણ સ્વામિનારાયણ નું મંદિર હમણાં ભાઈ બહુ હમણાં જૂનું થઈ ગયું છે, હમણાં
હા,
જય સ્વામિનારાયણ.
કાંઈ કામકાજ નથી કાંઈ કરાવ્યું.
રાખજે રાખજે અહીંયા.
આવડો.
તું ન થતો ભગા.
હા.
હાલો, તો અત્યારે આપણે છે ને ભાઈ લાઈવ બંધ કરીએ છીએ, આપણે મોડેથી પાછા લાઈવ થઈશું.
ગેટ બતાવી દે ને, ઉભો રહે ને ભાઈ ઘડી.
હા, તો આપણે ધોરણનો ગેટ છે.
હાલ આગળ જાવ.
અંદર કોલોનીમાં.
બોર્ડ નો ગેટ.
ઓલા લેતા જ જાય.
એ આવશે.